પુષ્ટિ ભક્તિ માર્ગમાં મનોરથ પૂરા ન થવા જોઈએ. રોજ સાંજ પડે આપણને નવો મનોરથ જાગવો જ જોઈએ. અને જો સાચે જ આપણા ત્યાં એવું જ હોય, રાત્રે શયન આપણે એવી રીતે કરાવીએ કે ક્યારેક કાલે મંગલામાં ઠાકોરજી કેવી રીતે બિરાજશે, આપણે તૈયારી કેવી કરીએ, કાલે આપણે શું ધરાવશું, કાલે મંગલ ભોગમાં શું અરોગાવશું, એ બધી રાત્રે આપણે તૈયારી કરીને પછી જ બીજા દિવસની શરૂઆત આપણે કાલ માટે આપણે આજે શયન કરાવીએ. જો આ પુષ્ટિ ભક્તિ માર્ગ છે. જો મનોરથ પૂરા થઈ ગયા, તમે એમ કીધું કે હાશ આજે તો સેવા પૂરી, અને જે દિવસે તમને એમ થયું કે આજે સેવા પૂરી, એમ સમજજો શ્રી ઠાકોરજી એમના નિજ ગ્રહે પધારી ગયા છે. અને જે દિવસે એમ થાય કે ના ના હું કાલે આમ કરાવીશ, કાલે હું આમ કરીશ, કાલે હું આમ કરીશ, ત્યારે સાચે જ એમ માનજો કે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કહાનીથી એ સાક્ષાત પુરુષોત્તમ આપણા ઘરે બિરાજે છે. સિદ્ધાંતની વાત પણ કરી કે જે દિવસે જીવથી સેવા ન બને ત્યારે સેવા ગુરુ ઘરે પધારે. ઘણા વૈષ્ણવોના મનમાં એવો સંકોચ રહેતા હોય કે ના ના ગુરુ ઘરે પધારે ને તો ઠાકોરજી બાલ મંડળીમાં બિરાજી જાય, મારા ઠાકોરજીની સેવા નહીં થાય, એના કરતા હું અમારી માસીને પધરાવી દઉં કે માસીની દીકરીને પધરાવી દઉં કે આને પધરાવી દઉં કે અમારા મંડળના એક વૈષ્ણવને પધરાવી દઉં. આ પુષ્ટિ સિદ્ધાંત નથી. જો એક વસ્તુ દરેક વૈષ્ણવ યાદ રાખે, ગુરુદેવે તમને ઠાકોરજીની સત્તા નથી આપી, ઠાકોરજીની માલિકી તમને નથી આપી કે જેની તમે વિલ બનાવી શકો. તમને ઠાકોરજીની સેવા આપી છે. અને જ્યારે ગુરુદેવ શ્રી ઠાકોરજી પધરાવે, જેમ શ્રી મહાપ્રભુજી ગુસાઈજી આજ્ઞા કરતા કે યે મેરો સર્વસ્વ હૈ, આ મારું સર્વસ્વ છે અને તમે પ્રેમથી તમે એની સેવા કરજો. એટલે તમને સેવા આપી છે, તમને સ્વરૂપની માલિકી નથી આપી. એટલે આવી પોઝેસિવનેસ નહીં રાખવાની, ભાવ અને મનોરથ જરૂર રાખવાના કે આ પુરુષોત્તમ મારા ઘરે બિરાજે છે, શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી બિરાજે છે, મારે ગુરુદેવની કૃપાથી બિરાજે છે, મારા મનોરથ પૂરા કરવા આવ્યા છે અને તમારા વ્યક્તિગત મનોરથ પૂરા કરવા આવ્યા છે, તમારા માસીના કે માસીની દીકરીના નહીં. અને એમના જે મનોરથ હશે એ એમના ભાવના ગુરુદેવ એને જે સ્વરૂપમાં આસક્તિ છે અને એ ગુરુદેવ એને જોઈને જેવી સેવા પધરાવી હશે એવી પધરાવશે.
એટલે જો આ સિદ્ધાંત સમજીને ચાલજો. અને એનો સૌથી મોટો દ્રષ્ટાંત છે શ્રી નવનીત પ્રિયાજી. શ્રીનાથજીની ગોદીમાં જે નવનીત પ્રિયાજી બિરાજે છે, જેને આપણે પ્રિયાજી કહીએ છીએ, એમની વાર્તાનું અનુસંધાન લો. ગજ્જન ધાવનના ઠાકોરજી. ગજ્જન ધાવન ખૂબ પ્રેમથી વ્યસન અવસ્થામાં નવનીત પ્રિયાજીની સેવા કરતા. એમને એવી વ્યસન દશા સિદ્ધ, એકવાર એમને લઘુશંકા લાગીને તો એ ઉભા ઉભા લઘુશંકા કરવા ગયા. તો કોઈએ આવીને ફરિયાદ કરી કે આજે તો આવી રીતે અવસ્થા હતી એમની. શ્રી મહાપ્રભુ ગુસાઈજીએ બોલાવીને પૂછ્યું કે અરે, આવી રીતે કેવી રીતે તું ધર્મ વિરુદ્ધ ચાલે છે? ત્યારે એમનો આવેશ એમને કીધો કે એ વખતે હું ઠાકોરજીનો ઘોડો બનેલો હતો, ઘોડો જેવી રીતે જાય એવી રીતે હું ગયો. જો આ દેહની વ્યસન અવસ્થા, એમને જેટલું વ્યસન હતું એટલું ને એટલું જ વ્યસન નવનીત પ્રિયાજીને પણ એમનું હતું. તો પણ શ્રી નવનીત પ્રિયાજી એવી આજ્ઞા કરી કે અબ તેરો દેહ ક્ષીણ ભયો હૈ, અબ તો શું સેવા નહીં બન રહી હે, તો મોકુ મેરે ઘર, મને મારા ઘરે. મને મહાપ્રભુજીના ઘરે કે ગુસાઈજીના ઘરે નથી કીધું. શું કીધું? મને મારા ઘરે શ્રી ગુસાઈજી પાસે પધરાવો. એટલે ગજન ધાવન શ્રી ઠાકોરજી લઈને ગોકુલ આવ્યા છે. શ્રી મહાપ્રભુ ગુસાઈજીને પધરાવ્યા છે. ત્યાં ભલે નવનીત પ્રિયાજી એવી જીદ કરી હોય કે ગજ્જન આવશે તો ખાઈશ, ગજ્જન આવશે તો પીશ, ગજ્જન આવશે તો સુઈશ, એ એમની લીલા, એ એમની કૃપા. પણ સિદ્ધાંત તો નવનીત પ્રિયાજીએ પોતે એમના મુખારવિંદથી આજ્ઞા કરી કે મને મારા ઘરે. એટલે દરેક વૈષ્ણવ દ્રઢ ગાંઠ મારીને રાખે કે આપણા ઘરે જે બિરાજમાન શ્રી ઠાકોરજી છે, આપણી ગુરુદેવના ઠાકોરજી છે, શ્રી મહાપ્રભુ ગુસાઈજીના ઠાકોરજી છે, એમના ઘરનું ભંડોળ છે, એમના ઘરની નિધિ છે. અને તમને શું આપ્યું છે? એની સેવા આપી છે, એની માલિકી નથી આપી. અને જેમ એ કહેવાય ને કે કોઈએ તમને પારસમણી આપ્યો હોય અને તમને એમ કીધું હોય કે ભાઈ, તારી પાસે 3 દિવસનો ટાઈમ છે, તારે જેટલું સોનું બનાવી દેવું એટલું તું સોનું બનાવી દે, હે? તો આપણે કેવી આમ આતુરતાપૂર્વક આમ ઘરની ખીલ્લીઓથી લઈને દરવાજાની સાંકળથી લઈને બધું પોતો સોનાનું કરી નાખે, અહીંયા અડાડો, અહીંયા અડાડો. એવી જ રીતે આપણી પાસે કેટલો સમય એ પારસમણી શ્રી ઠાકોરજી રહેવાના છે એ આપણને કોઈને ખબર નથી. પણ એ નિત્ય નૂતન મનોરથ કરીએ અને અહર્નિશ મનોરથ કરતા રહીએ પ્રભુના, ત્યારે એ પ્રભુનો સાચો આનંદ આપણે લઈ શકીશું. ત્યારે જ એ કૃપા થઈ જાણજો. શ્રી મહાપ્રભુજીએ, શ્રી ગુસાઈજી આપણને પસંદ તો કર્યા, આપણને માર્ગમાં પણ લીધા, શ્રીજી પણ પધરાવ્યા, પણ એનો આનંદ લેતા ન આવડ્યો તો શું થશે? અમારા દાદાજી એક વાર્તા પ્રસંગ કહેતા, આ પારસમણીનો છે.
એક બહુ ભૂખ્યો પ્યાસો સાધુ આવ્યો અને ગામમાં જઈને દરવાજો ખખડાવે તો એને બધા ધુતકારે, એ ભાઈ બધું ખલાસ, ચલો જાઓ અહીંયાથી, જાઓ અહીંયાથી. એટલામાં એક ગરીબ પણ લોભી વ્યક્તિનો એને દરવાજો ખખડાવ્યો. તો જેવો દરવાજો ખખડાયો, એ તો લોભી હતો, ગરીબ હતો, એને જેવો ખખડાવ્યો દરવાજો, પેલા ખોલ્યો કે ભાઈ હું સાધુ છું અને મને કંઈક તું આપ, મને બહુ ભૂખ લાગી છે, એના બદલામાં હું તને જોઈશે હું આપીશ, એવા આશીર્વાદ આપીશ. પેલા કીધું શું તમે મને પારસમણી આપશો? પેલા કીધું ચાલ હું તને પારસમણી આપીશ, તું મને અત્યારે કંઈક આપ. પેલા કીધું આ સોદો ખોટો નથી, કદાચ પારસમણી ન આપે તો બ્રાહ્મણને જમાડે, આપણને કંઈક ફળ મળશે, અને પારસમણી આપશે તો બોનસ જ છે. એવું વિચારીને એને કીધું ચલો ચલો. એટલે એનું સીધું, પહેલાના સમયમાં કેવું હતું ખબર છે, એવી એવી ટેક હોતી સાધુ સંન્યાસીઓની કે ત્રણ ઘરે માંગવા જાય અને કોઈ ના પાડી દે તો ભૂખ્યા રહે, અને જે ઘરે જાય એની એક મુઠ્ઠીથી વધારે ન લે. એને એક મુઠ્ઠી એક ખોબો અન્ન આપ્યું, એ લઈને ખૂબ ખુશ થયો એ. અને સાધુએ એને કીધું કે લે આ પારસમણી, કાલે હું પાછો લેવા આવીશ, આનું તારે જેટલું સોનું બનાવવું એટલું બનાવી. એવો ભારે લોભિયો, એને તો સીધો ફોન લગાવ્યો. એના ત્યાં ગામમાં એક ભંગારનો કોન્ટ્રાક્ટર હતો કે તારા ત્યાં કેટલું સોનું, કેટલું લોખંડ છે તારા ત્યાં? કે ભાઈ અત્યારે તો લોખંડ નથી, બધો માલ કાલે જ વેચીને આવ્યો. કે નહીં, મારે આટલા કિલો ગડર જોઈએ છે, આટલા કિલો પતરા જોઈએ છે. હવે એમ કે મને કંઈ પણ લોડું આપ તો પેલો એને એમ થઈ જાય કે આ શું છે શું નહીં, કદાચ કંઈક માલ વાંટવો પડે. એટલે એને એવી રીતે આઈડિયાથી એને ઓર્ડર આપ્યો કે આટલી મને લોખંડની શીટ જોઈએ છે, આટલા મને ગડર જોઈએ છે, આટલા મને ટી ગડર જોઈએ છે, આટલા મને પેલા બાટ જોઈએ છે, આ જોઈએ છે. હવે એને એમ વિચાર્યું કે આટલું બધું મને લોડું આવે તો જ હું એકવારમાં પારસમણી અડાડું. એવું વિચારીને એને લોડાનો ઓર્ડર આપ્યો. પેલા કીધું કાલે આવી જશે માલ. એટલે કાલે કેટલા વાગે આવશે? તો કાલે સવારે પરોઢીએ 5 વાગે તને આપી દઈશ. પેલા કીધું 5 વાગે, પેલો 9 વાગે આવવાનો છે, કઈ વાંધો નહીં, અડાડવામાં કેટલી વાર લાગે, આમ અડાડ્યું એટલે સોનું. અને એને તો ઓર્ડર આપી દીધો. હવે જેવું સવારના 5 વાગ્યા એની તો આંખ ખુલી ગઈ. હવે પેલો કાગ ડોળે રાહ જુએ કે હમણાં પેલી ટ્રક આવશે અને હું સોનું બનાવીશ. એને આમ ઉભા ઉભા, હા હા સોનું આવશે તો હું આમ કરીશ, હું આમ કરીશ, હું આમ કરીશ, એમ કરતા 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 પેલાની ગાડી પંચર થઈ હશે કે શું થયું હશે ભગવાન જાણે. એને તો સપનામાં જ હતો. જેવી આંખ ખોલી સાધુ ઉભો તો કે લાવ મણી.
હવે એની સ્થિતિ એવી કે આપી દે તોય લોચો, ના આપે તોય લોચો. સ્થિતિ એવી થઈ અને હાથમાં તો લઈને તૈયાર જ બેઠો હતો કે આવે ને એવો જ અડાડું કે આ ભાઈ મારી ધરોહર છે, તું મને આપ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. એ તો સાધુ હાથમાંથી ઝૂંટવીને તો એમના રસ્તે ચાલતો કર્યો. હવે પેલું ટ્રક આવ્યું, લાવ પેમેન્ટ, આટલું લોખંડ મંગાવ્યું, આ મંગાવ્યું, તે મંગાવ્યું. પેલા એ માંડ માંડ કેન્સલ કર્યું, જે આપવાનું હતું ભાડું ભાડું આપીને. આપણા બધાની પરિસ્થિતિ એવી છે. પારસમણી તો હાથમાં આવી ગયો છે, ઓછામાં ઓછી આપણામાં અક્કલ હોય, આપણા ઘરે જે સુવિધા જે સાધન હોય એનો આનંદ લઈ લેવો જોઈએ. અમારા તાજી આજ્ઞા કરતા આ વાર્તા પ્રસંગ કહીને કે ઓછામાં ઓછી ઘર કી કુંદી દરવાજાએ એને અડાડીને ખીલ્લીઓ એ કરી લીધી હોત તો એટલું સોનું એના ઘરમાં થઈ જાત. ભલે આ ભૌતિક એક્ઝામ્પલ છે, આપણે ક્યારેક એમ વિચારીએ કે ના ના મારું 2-3 બેડરૂમ હોલ કિચનનો બંગલો હોય ને ત્યારે હું એમાં મંદિર રાખીશ ને ત્યારે હું સેવા કરીશ, આટલું થઈ જાય ને પછી હું સેવા કરીશ, હું આટલો મારા નોકરી ધંધાથી પરવાઈ જઉં ને પછી હું સેવા કરીશ, અમારો દીકરાના લગ્ન થઈ જાય ને પછી હું સેવા કરીશ, દીકરાનો દીકરો હું મોટો કરી લઈશ ને પછી હું સેવા કરીશ. એમ કરતા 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 પેલો ટ્રક ક્યારે પંચર પડી જાય અને ક્યારે પારસમણી હાથમાંથી જતું રહે. અને તો જે નિત્યનો તાક છે, જે રોજની તક છે, રોજનો આનંદ છે, જે આપણી જોડે છે એનો આનંદ છે ઠાકોરજી સાથે લેવાનો. પુષ્ટિ ભક્તિ માર્ગમાં એવી કોઈ શરત નથી કે તમે આટલી વસ્તુઓ રોગાવો તો જ ઠાકોરજી ઘરે બિરાજે. કેવા કેવા દાખલાઓ છે. આપણા એક રાજનગરના વૈષ્ણવનો દાખલો છે. એક કટોરી બાજરી ભોગ ધરતા, એની પાસે દ્રવ્યનો એવો સંકોચ, શ્રી ઠાકોરજીને ધરવા માટે કઈ નહીં, એક કટોરી બાજરી પલાળીને ભોગ ધરતા અને શ્રી ઠાકોરજી સર્વસ્વ માનીને રોકતા. એકવાર ગુસાઈજી ત્યાંથી પધારી રહ્યા હતા, કોઈ વૈષ્ણવે ફરિયાદ કરી કે જે આ તો આવું કરે, ઠાકોરજીને બાજરી ભોગ ધરે પણ પલાળીને, અને આ બધા જો કેટલી સરસ સેવા કરે. રાજનગર અમદાવાદમાં છે ને એવા એવા એક્ઝામ્પલ આજે પણ જોવા મળે છે કે 84 252 વૈષ્ણવો સમયના બધા આમ કહીએ ને કે જો આપણે ત્યાં બધા આપણા દાંતણનો એક્ઝામ્પલ છે ને, દેખાદેખીમાં દાંતણ વધારે, એ પણ રાજનગર અમદાવાદનો દાખલો છે. પેલો કીડા વાળો છે ને ડબ્બીમાં શેઠને લઈ ગયા, એ રાજનગર અમદાવાદ. આપણો રાજનગર બહુ પહેલેથી હોટ ફેવરેટ રહ્યું છે.
કેટલા બધા પ્રસંગો, પણ આ પ્રસંગ તમે જુઓ, શ્રી ગુસાઈજી ત્યાં સાક્ષાત પધાર્યા અને રાજભોગ આયા હતા. અને જેવા રાજભોગ આયા અને સરવાનો સમય થયો, ગુસાઈજી પધારવાનો સમય થયો, એ ડોશીને કીધું કે મારે ઠાકોરજીના દર્શન કરવા છે. અરે આપ જ બિરાજો છો, સાક્ષાત પધારો. ઠાકોરજીને આચમન કરાવીને જેવા આપણે જોયું તો એ બાજરી ત્યાં કટોરીમાં ધરી હતી. શ્રી ગુસાઈજી સાક્ષાત માંગીને લીધી અને જેવા આપે કણિકા લીધી છે, એ શ્રી ઠાકોરજીના અધરામૃતનો સ્વાદ, એની ટક્કર કોણ લે? આપ સમજી ગયા કે પ્રભુ ખૂબ આનંદમાં બિરાજે છે અને ખૂબ પ્રેમથી અરોગે છે. એક કટોરી મિશ્રી આપણે ધરીએ છીએ, એને પ્રભુ સર્વસ્વ માનીને અરોગે છે. આ પુષ્ટિ ભક્તિ માર્ગનો ઠાકોરજીનો આપણા પ્રત્યેનો પ્રેમ છે. કદાચ તમારો ધણી કે તમારો બાળક પણ, તમારા પરિવારનો પણ કોઈ વ્યક્તિ આટલું કોમ્પ્રોમાઇઝ નહીં કરે તમારા માટે. ટ્રાય કરજો. શ્રી ઠાકોરજીને તમે જેમ રાખશો એમ બિરાજે છે. આ શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કહાની છે અને આપણા મનના મનોરથ છે. જો આ જ વિશેષતાનો આપણે આનંદ લેવાનો છે, એ જ ધગસ, એ રસિકતા આપણા મનમાં રાખવાની છે. એ હાશ થઈ ગઈ કે હાશ, આજે સેવા પૂરી, આજે મનોરથ પૂરો, ત્યારે એમ સમજજો કે અનસેફ્ટી ફીલ કરજો. જ્યારે પ્રભુ જતા રહે કોઈ ભરોસો નથી. અને જ્યારે તમે કોઈક ને કોઈક મનોરથ રાખીને મનમાં ઠાકોરજીના શયન કરાવશો, સાક્ષાત બીજે દિવસે ઠાકોરજી મનોરથ જરૂર પૂરા કરશે. આપણે એ દિવ્ય સ્થાનમાં બેઠા છીએ કે બ્રહ્માજી જેવા બ્રહ્માજી પણ મોહી ગયા, અને તો સામાન્ય જનને શ્રી ઠાકોરજી પ્રત્યે મોહ થાય એમાં કોઈ ખોટી વાત નથી. મોટાઓ એમ પણ આજ્ઞા કરે છે કે આ અવતાર કાલની, દ્વાપર યુગની આ બધી કથાઓ ન પણ હોય, શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં આ ત્રણ અધ્યાયોને છોડી દે છે. ત્રણ અધ્યાયોનો આપ વિસ્તાર નથી કરતા, એને આપ આમ નથી માનતા કે આ એ સમયની સારસ્વત કલ્પની આ લીલા હોઈ શકે, આપ એ છોડી દે છે. પણ ભાવ પક્ષ તો કેવો મજબૂત છે. મોટાઓ એવી આજ્ઞા કરતા કે જેવો વ્રજ ભક્તનો ભાવ એવો શ્રી ઠાકોરજીનું પોષણ, અને આ પોષણ માટે જ આપણને અહીંયા બોલાયા છે. આપણો ભાવ શાંત ન થાય એવી મનમાં એક ગાંઠ જરૂર મારજો. સાચે જ બહુ વધારે વિસ્તાર નથી કરવો.
શ્રી ઠાકોરજીના આજે શ્યામલાલ પ્રભુનો પાટોત્સવ છે, એ પાટોત્સવનો આનંદ લઈએ. નવવિલાસના ચોથો દિવસ છે. ચાર ધોળ તો ચાર ધોળનો આપણે આનંદ લઈએ અને ધોળપદ રાસ ગરબાથી શ્રી ઠાકોરજીને રીઝવીએ. પછી તરત આજની ભાવનાના ગૌચારણના મનોરથના દર્શન થશે અને આપણે મનોરથના દર્શન કરીશું. આજે તમને બધાને શુભકામના અને આશીર્વાદ આપતા આનંદ થાય છે કે સદા તમારા મનમાં શ્રી ઠાકોરજી નિત્ય નૂતન મનોરથ જગાડતા રહે અને શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી કે શ્રીજી તમારા મનોરથ પૂરા કરતા રહે એવી શુભકામના સાથે.